પણ આ વાંઢિયા ચોરી થાય રહી, કા નથી આવતા?
મોબાઈલ લઈ લીધા. મોબાઈલ તો લઈ લો, મોબાઈલ લઈ લો.
મોબાઈલ, ખેડૂતોના મોબાઈલ પડાવી લીધા છે. આની પેલા આ સાહેબે ખેડૂતોના પાકીટ પડાવી લીધા હતા. ખેડૂતોની વીંટી ખોવાઈ ગઈ, આ સાહેબે હજી નથી આપી.
મોબાઈલ બધાના લઈ લીધા.
મોબાઈલ લઈ લીધા છે. ગુનો આપણને કાનૂન શીખાડે, દારૂ વાળાઓને શીખાડો ને કાનૂન થોડુંક તો. હા, બ્લડ ગુણ હોવા જોઈએ સાહેબ આપણામાં કે આપણે કયા બ્લડમાં આવી છે.
હા, આપણે ક્રોધી વસ્તુ છે.
કાક તમારી હા આ વર્દીની ઇજ્જત ન કરો તો કાંઈ નહીં, તમારી જનતાની તો ઇજ્જત કરો. કાક તો સમજો, વિચાર કરો તમે કઈ જનતાના કુળમાં જન્મ્યા છો.
સાહેબ કાકા,
કાક હદ હોય પછી હાવ આવી તાનાશાહી ન હોય સાહેબો. તમે જોઈ શકો છો, બેનો બેઠી બહેનોને ઉપાડે છે રે આ લોકો. કોઈ જાતનો સંઘર્ષ નથી થયો, કોઈ વસ્તુ. બહેનો ખાલી ભગવાનનું નામ લેતા હતા, એ લોકોને ઉપાડ્યા છે આ લોકોએ. આ પોલીસ તંત્રનું કામ તમે જોઈ શકો છો કે જે લોકો દારૂના હપ્તાઓ ખાય છે, દારૂ ઉપર નભ્યાવાળા આજે પોલીસવાળા આપણને આજે મારે છે.
એ ગઢવી સાહેબ કાંક રામ કા
આ રહ્યા ગઢવી સાહેબ, જો પીએસઆઈ અહીંયાના છે સાગર સાહેબ.
પીએસઆઈ
પકડ રામજી. આની પહેલા જ્યારે સંઘર્ષ થયો ત્યારે સાગર સાહેબ હતા ડીએસપી ભચાઉ. ખેડૂતોને બોલાવ્યા કે આવો સામખિયાળી, હું તમને જવાબ આપીશ. એ સાગર સાહેબ અત્યારે જવાબ દેવા તૈયાર નથી. આ બધા દારૂના અડ્ડાઓ ઉપર જઈ અને દમણ કરો તો ખબર પડે. મને ખ્યાલ છે ત્યારે ડીએસપી સાહેબે એવું કીધું હતું કે તમે બધા આવો, હું તમને જવાબ આપીશ. હજી કોઈ સાહેબ અમને જવાબ નથી આપ્યા. તો આ કયા હિસાબે તાનાશાહી છે અને કેટલી અમારે સહન કરવી તાનાશાહી? આના કરતા જો સરકાર કહેતો હવે ખેડૂત બધી જ મરી જાય. તો મારું એટલું જ છે કે હવે જાગો અને જાગૃત થાઓ. આ પોલીસ અધિકારીઓનો જે દમનગીરી છે એનાથી અટકાવવા માટે હવે ખેડૂતની જરૂર છે. આ સરકાર જે છે એ પડી ભાંગી છે. આપણા સાંસદ હોય કે આપણા ધારાસભ્યો હોય કે આ કૂતરા હોય, જે કંપની વાળા કૂતરાઓ જે છે એ લોકો બંનેને અમને એવું કે છે તમે આવો, અમે માંગ્યા રૂપિયા દેવા તૈયાર હોય. અત્યારે સાંસદ કરે છે.
આ આ વિડીયો જે સાંભળતા હોય ખેડૂતના દીકરાઓ તો બધા આવી જાઓ મેદાનમાં. કોઈને કઈ મારી નથી નાખવાનો. આજ અમારો છે, કાલ તમારો પણ હશે. તમે મહેરબાની કરીને આ વિડીયો જે સાંભળતા હો એ બધા ભગુભાઈને ખેતરે આવી જાઓ. એક દીમાં કાંઈ કામ કરી લેવાના નથી. આપણે બધા એક હશું તો કાંઈ નથી થવાનું. ખેડૂતને જાગો અને આવો.
બધા જાગી જાઓ, કાલ તમારા ખેતરમાં પણ આવશે ભાઈ. આજ મોકો છે.
આ લોકો અને બીજી વસ્તુ, જો કોઈ કાનૂન જાણતા હોય તો આ ખાખી વર્દીને કાનૂન શીખાડો કે વિડીયો ઉતારવો ગુનો નથી. કોઈ ખેડૂતનો મોબાઈલ પડાવવો એ મોટો ગુનો છે. આ સાહેબ ઉભા, આ સાહેબનો વિડીયો લ્યો, બહુ પાવર છે સાહેબને.
હોય ને
હા, એમનો લ્યો, બહુ પાવર છે ને સાહેબને.
પાંચ હજાર માણસ
આમને બતાવો કે વિડીયો ઉતારવો ગુનો છે.
કાળો. હા, એ પણ એમાં ઈ ક્યાં ના પડે.
કયા ગુનામાં છે વિડીયો ઉતારવો ગુનો?
કાલ કાલ પાંચ દસ હજાર માણસ હશે ને એ કે નહીં તે દી ક્યાં આવ્યા હતા?
હાલો સાહેબ, હાલો અદાણીના સાહેબ,
એને કરવો પે.
અદાણીનું મોં નહીં ખોલે.
ના ખોલે ના, દારૂના રૂપિયા મોટા ભર્યા હોય, ચૂંટણીના રૂપિયા મોટા ખોલે, ભર્યા તો શેના ભરે?
અત્યારે પોલીસ વાળાને એક મોં નહીં ખોલે. આંખથી આંખ નથી મિલાવી શકતા, આંખથી આંખ નથી મિલાવી શકતા. એનો કોઈ સવાલનો જવાબ નથી આપી શકતા.
અદાણીના સાહેબ,
અધિકાર છે.
ગાંધી બાપુની નોટું આપેલું છે. આ લોકોને, આ લોકો પૈસાથી ખરીદી ગયા છે અદાણીના. જવાબ આપો ભાઈ, તમે અમને શું કારણથી ડિટેન કર્યા છે?
નહીં આપી શકે જવાબ. હાચા હોય જવાબ આપે.
અત્યારે દસ જણા છે
ખેડૂતનો દીકરો હાચો છે. આ આ રહ્યા હાચા નથી, ખોટા છે.
આ બધા અદાણી અદાણીના ખરીદેલા માણસો છે.
આ ગુંડાઓ કને ક્યાં જઈ શકે?
અદાણીના ગુલામ છે બધા, અદાણીના ગુલામ.
એ આના હપ્તે ચાલે છે, આપણને ખબર જ છે.
બધાનો મોબાઈલ ઝપટાવી લીધા.
ના ના, ભલે
કુદરત જોવે છે, વંશ નહીં લે, વંશ નો માગો તો વંશ નહીં લે.
એક એક ન રહેજો.
આ કુદરત જોવે છે ખેડૂતો ઉપર.
આ લોકો અદાણી અદાણી વાળાએ આ પોલીસને અદાણી વાળાએ ખરીદી લીધા છે અને અદાણી વાળાએ ખોટો લેવા દેવા વગર ખેડૂતો ઉપર દમન કરાવે છે.
લેવાનો હક નથી. અમે અમારી જગ્યામાં ઊભા ના રહી શકીએ.
અને ગઈકાલે દિલ્હીની અંદર આતંકવાદી હુમલો થયો ત્યાં પણ એટલી પોલીસ નથી અને ખેડૂતોના દમન કરવામાં પણ એટલી પોલીસ લઈને આવે છે. આ લોકો દારૂ છૂટથી વેચાઈ રહ્યો, ડ્રગ્સ છૂટથી વેચાઈ રહ્યો, એને પકડવા નથી જતા, ખેડૂતોને પકડવા જાય છે.
જબરદસ્તી ખીચામાં કાઢી લીધો.
આ લોકોને અદાણીએ ખરીદી લીધા છે પોલીસ વાળાને. એક પણ પોલીસ વાળો મોઢામાંથી બોલવા તૈયાર નથી અત્યારે આના વિશે.
આ સાચું હોય તો બોલે ને. એકાદો એની જનતાને હમખાઈને કે કે હું દારૂ નો નથી લેતો હપ્તો.
બધા હપ્તા લે, ટોટલ
બધાય બધાય હપ્તાખોર છે, બધાય
બધા દારૂના હપ્તા લે છે.
ચાલુ કરાવે છે.
બધાય હપ્તાખોર છે.
થઈ જાય તો એ લોકો પોતે ચાલુ કરાવે છે.
તમારી જનતાના હમું તો જોવો. એક આ ખાખી વર્દી અને પૈસા હારુથી તમારી જનતાના દૂધને લજવો છો, દૂધને તમે તમારી જનતાના દૂધને લજવો છો.
આમણે લ્યો, હમણાં ઘણા ઘણા રે, આમણે લ્યો, આમણે આમણે જાઓ ઘણા ઘણા રે આગળ ઘણા પોલીસ વાળા.
કેનો કેનો મોબાઈલ લીધો?
આ તો તમે કયા
કેનો મોબાઈલ લીધો?
મારો પોલીસ વાળા ચાર જણા હતા, જપાજી ખીચામાં કાઢી ગયા.
કોણે લીધો? હા સાહેબ, વાંધો નહીં, વાંધો નહીં.
આના ભાઈને બોલાવો, મોબાઈલ લઈ ગયા એટલે જરાક વિડીયોમાં આવી જાય.
હવે ચાર જણા હતા.
હા, ભલે ધ્યાન ન બોલ.
આ મારો મોબાઈલ જબરજસ્તી ઝપટાવી લીધો છે. ચાર જણા ખીચામાં લઈ કાઢી લો. એટલી બધી દાદાગીરી ચાલે છે સાહેબ. આ કેનો ન્યાય છે? ખેડૂતોને પરેશાન કરવાનો.
લાઈવ ન્યૂઝ પાંચસો માણસ લાઈવ જોતા હતા કે આ તાનાશાહી, આ જે હપ્તાખોરો રહ્યા ને અહીંયાની તાનાશાહી.
અમે અમારી જગ્યામાં ઊભા છે. અમે કોઈ ગુનેગાર નથી, આતંકવાદી નથી.
જય કિસાન, જય કિસાન.